ખતરનાક.
આપણે આજે એને દ્વારકાધીશમાં દર્શન કરવા આવ્યા હી, દ્વારકામાં આવ્યા હી દ્વારકાધીશના દર્શન કરવા માટે.
તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? બધા મજામાં? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આપણે હવે વીર માંગળાવાળાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ. આ મિત્રો છે, આ ભાણવડ ગામ છે, ભાણવડ ગામ. તો અત્યારે અમે છીએ ભાણવડ ગામમાં, આ બસ સ્ટેશનમાં. તો તમે દેખાય ભાણવડ ગામ, એટલે બસ ડેપો એમ કહેવાય. બસ ડેપામાં છીએ અમે અત્યારે. તો મિત્રો, માંગળાવાળા દાદાના દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને અત્યારે પછી અમે હવે જઈ રહ્યા છીએ આપણે દ્વારકાધીશ, બરાબર છે, કાળિયા ઠાકરના દર્શન કરવા. તો બસની વાટ જોઈએ છીએ આપણે અત્યારે. તો પેલા લોકો ત્યાં બેઠા છે અને આપણે બસની વાટ જોઈએ છીએ, એટલે કેટલી વાર લાગે. બસ આવે એટલે આપણે જવાના છીએ ડાયરેક્ટ ખંભાળિયા. ખંભાળિયાથી જવાના આપણે દ્વારકાધીશ. કેટલી મજા આવે મિત્રો, તમને નવા નવા લોકેશનો, નવા નવા લોકેશનો અને દ્વારકાધીશ કોણ કોણ ગયા હતા એ તમે કોમેન્ટ કરજો. બાકી દ્વારકાધીશના આપણે બે ભાગ પડશે મારો અંદાજ લાગે છે. કંઈ નહીં, પેલા લોકો ત્યાં બેઠા છે અને આપણે અત્યારે પેલું ડેપો દેખાય આપણને ભાણવડ, ભાણવડમાં બસ સ્ટેશનની મય છું મેં અત્યારે. આ બસ આવી જાય, 1 વાગે બસ આવવાની તૈયારી છે, થોડી વાર વાટ જોઈએ, આવી જાય એટલે આપણે ડાયરેક્ટ બસમાં બેસી નીકળી જઈએ. કંઈ નહીં, બસ બન્યા રહેજો, તમારા માટે કંઈક નવા નવા અંદાજના વીડિયો લાવીશ. આગળ જઈને ભળ્યા આપણે. ફૂલ કે. તો દોસ્તો, હવે ફાઇનલી અમે આ ખંભાળિયા પહોંચવાની વાર છે, થોડી વારમાં ખંભાળિયા ડેપો આવી ગયું, બરાબર. ખાલી બસનો નજારો તમને જોયો અને પહેલી વાર કેવો લાગ્યો બ્લોગ તમારે કહેજો. બાકી એમ રે, આમ સીધો ખડક રે બોલ. હા દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે જામનગર, જામ ખંભાળિયા, વાંધો નહીં, જામ ખંભાળિયા આવી ગયા છીએ. તો હજુ કલાક કલાક લાગશે આપણે, 1.5 કલાક લાગવાનો દ્વારિકા જવા માટે, 1.5 કલાક લાગવાનો. જો આપણે ત્યાં જઈને કદાચ કેવું થાય તમને થોડું બતાવશું. ભાઈ ભાઈ.
આવી ગયો ને ટોલ નાકું પહેલો. તો દોસ્તો, ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ દ્વારિકાધીશ. તો હવે આપણે ચાલતા ચાલતા ચાલી પડ્યા છીએ ગલીઓમાં પણ હવે, કારણ કે મિત્રો આજે દર્શન તો ફાઇનલી ના થયું, કેમ કે આપણે મોડા પડ્યા એટલે સવારમાં દર્શન કરશું. બાકી જેટલું બને, જે જે તમને બતાવવા લાયક છે એ તમને આજે મેં પૂરેપૂરું કોશિશ કરીશ દ્વારિકાધીશની નગરી. બરાબર છે, બન્યા રહેજો બ્લોગ સાથે. આપણે ઉતરી ગયા છીએ અને આ ગલી છે એમાં આવે છે, પણ હવે તમને કાલે દર્શન કરાવીશ ભગવાનના, બરાબર. અને આ લોકો તમને ખબર આ જાય છે આણતા આણતા. તો જેટલું બને એટલું આજે તમને મેં કાલે જે એન્જોય કરીએ અમે કાલે ફરવાનું કામ કરીએ એ તમને બતાવીશ. બાકી આપણે દર્શન કાલે કરવાના છે મિત્રો, બરાબર છે. કે ભાઈ વાળવા જઈએ ચાલો કહો. હા, ફાઇનલી દોસ્તો આવી ગયા છે આપણે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનના દરબારમાં, બરાબર છે. કાળિયા ઠાકરના દરબારમાં. કેવું છે મનોહરભાઈ?
બસ મજામાં હો.
કેવું લાગે તને બધું આમ દરિયો દરિયો જોઈ?
ખતરનાક.
ખતરનાક ને? હા નહીં મિત્રો, એક બાજુ ઊંટની સવારી ચાલે છે ને ખૂબ જોવાની મજા આવશે મિત્રો, બરાબર છે. આપણે આવી ગયા છીએ હવે દ્વારકાધીશ, તો મોજ તો કરીશું ને મિત્રો, કેટલી મજા આવે તમને એ બતાવીશ મેં, બરાબર. આ બાજુ તમે જો ઊંટની સવારી ચાલુ થઈ ગઈ છે. કઈ છે? હા, દિવસ પણ ડૂબો આવ્યો છે અત્યારે.
ઓહો, અહીંયા. દોસ્તો, દરિયો ઉખાળા ભરે છે મારા ભાઈ. ને ભાણ અને હારું જતા ભાળજે દિવસ પેલો બોલવા આવ્યો ને એટલે. હા દોસ્તો, હવે આપણે શું કહેવાય
પાછળની સાઈડ અમે ઊભા છીએ હજી તો.
એને? દોસ્તો, દ્વારકાધીશનો નજારો. બાકી આપણે દર્શન સવારમાં કરવાના છે, પણ થોડો ઘણો નજારો. જગદીશભાઈ, કેવું છે તમારું? શું કેવું છે?
બસ બસ, મોજ મોજ હા.
મોજ ને? તો આપણે રૂમ કેટલા વાળી રાખી ભાડો?
500 વાળા.
500 વાળી? વાહ ભાઈ, આ જગદીશભાઈ ની ખૂબ મહેરબાની છે. તો દ્વારકાધીશ આવ્યા છીએ આપણે અને હવે ખૂબ ભૂખ લાગી છે આપણને, એટલે આપણે જમી આવીએ પહેલા અને પછી આપણે તમને થોડું ઘણું નાઇટનો પણ દ્વારકાધીશનો નજારો બતાવો, બરાબર ને?
ભૂખ લાગે છે, જમવા માટે જઈએ.
બરાબર. અને આ ભાઈ આ છાસ બાસ બધું ત્યાં મળે છે દ્વારકાધીશ, તમે જુઓ.
બસ બધું મળે.
બાકી એટલી બધી એન્ટ્રી પડે. થોડો ઘણો બહારનો પાછલા કેમેરાથી નજારા બતાવીએ, બરાબર? બોલા તું બોટલ પાડે એમ કર્યા મનહરભાઈ વાળો જોયો. હા કે પા
ઇરફાન જ જવાનું.
<laughs> નાઇટનો નજારો આ મિત્રો.
હોટલ ઘણી મોંઘી છે. બાજુ હોટલ છે ને એ હસતી જાય.
હા,
હોટલ દુકાન.
આ જો કાળિયા ઠાકોરના ફોટા. કાળી કાળી રાધાને કાનો.
તમે બારોબાર ફરીએ છીએ, અંદરનો નજારો તમને હજી પછી બતાવશે.
100%. દોસ્તો, અત્યારે આપણે દ્વારિકા નગરી ખાલી થોડી થોડી તમને બતાવીશ મેં. આ કઈ ગાડીઓ ઘુમાડે એમ નહીં.
દ્વારકા છે બેટ, આ દ્વારકા કહેવાય છે, બેટ દ્વારકા જવાનું.
ફૂલપેટ ભરીને જમવાનું. ગુજરાતી થાળી, મારવાડી થાળી, પંજાબી ડીશ, પાઉંભાજી, ચાઇનીઝ.
દોસ્તો, હવે આપણે જો પંજાબી ડીશ આવે છે, થોડી વારમાં ઇંતજાર કરીએ છીએ આપણે, બરાબર?
આવો ટેસ્ટફુલ સારું જમવાનું. આવો જમવા માટે ત્રણ જાતના શાક, દાળ, ભાત, રોટલી, છાશ, પાપડ, ફૂલપેટ ભરીને જમવાનું.
તો આ એક બાજુ રેડિયો વાગે, તમને ખબર પડે?
ગુજરાતી થાળી, મારવાડી થાળી, પંજાબી ડીશ, પાઉંભાજી, ચાઇનીઝ.
આ
આવો ટેસ્ટફુલ સારું જમવાનું. આવો મોટા ભાઈ, આવો ગરમા ગરમ.
એક બાજુ રેકોર્ડિંગ રેડિયો ચાલુ છે અને એક બાજુ આપણે ડીશની ઇંતજાર કરીએ છીએ.
આવો જમવા માટે ત્રણ જાતના શાક, દાળ, ભાત, રોટલી, છાશ, પાપડ, ફૂલપેટ ભરીને જમવાનું.
એ જ બકવાસ કરે, આપણે શું બોલીએ કે.
ગુજરાતી થાળી, મારવાડી થાળી, પંજાબી ડીશ, પાઉંભાજી, ચાઇનીઝ. આવો ટેસ્ટફુલ સારું જમવાનું. આવો મોટા ભાઈ, આવો ગરમા ગરમ સારું જમવાનું. આવો જમવા માટે ત્રણ જાતના શાક, દાળ.
ચાલો મિત્રો, પંજાબી આવી ગઈ. તો મિત્રો, નાઇટનો નજારો કેવો છે દ્વારિકા નગરીનો? મેં પણ એમ કરી રહ્યો મેં. દ્વારિકા નગરીનો મોજ. હા હા, મોજ. હા મિત્રો, હવે આપણે ફૂલ ખાઈ લીધું અને હવે મિત્રો ફૂલ ખાઈ લીધું.
ફૂલ ખાઈ લીધું.
ખાધા પછી આપણે હવે પંજાબી ડીશ મંગાવી હતી.
બસ બે બે ગિલાસ છાશ પીયા કરી આવે.
ત્યાં નથી થતા છાસના શું કાકા? શું છાસના? હા, 30 રૂપિયા એમ કે. ત્યાં ત્યાં છે લે, ચાખી જો.
ચાલે ચાલે. એક ચાકુ મલાઈ
ના ના, હા હાલે, પી પી.
અરે ના,
ના ના,
અરે બહુ લે લે હજી કાઢો છે.
અરે લે લે લે, પી પી, લે લે.
મલાઈ બસ, તમે ગરીબ માણસ. ઢોરમાં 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 એકના 30, આ 50ના 3.
માખણ એ બાકી આ ઉપલું માખણ છે.
આપણું માખણ છે.
તો ઘી આવી મલાઈ તમને ઘરે ક્યાં?
ભીડ નથી.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો આપણે નાઇટની મોજ આપણે થાય. તમારે શું કેવું છે? બ્લોગિંગ ચાલે છે અમારે,
હા, દ્વારકાનું ઘોરવું છે,
જાણવું છે.
ના, છાશ છે દ્વારકાની છાશ.
ઘોરવું ઘોરવા છાશ, દ્વારકા નગરીની છાશ છે માખણવાળી.
આ ઘોરવામાં સમજે નહીં બીજું બનાવ.
અહીંમાં ભર તું ના, આમાં ભર ના, તું કે કેમ કરતા તું બધી. ચાલો, આપણે છાશ પીવાની છે મિત્રો. તો અમારું મન થઈ ગયું છાશ પીવાનું, બરાબર છે? દ્વારિકાની છાશ.
દ્વારકાની માખણવાળી છાશ
તમે દ્વારકા આવો ને છાશ પીઓ,
છાશ પીજો કાનુડાની. દ્વારકા આવો અને છાશ પીવો.
ને છાશ પીઓ. દ્વારકામાં આવ્યા તે છાશ નહીં પીયા તો ક્યાં પીયા?
હા,
એમાં મોમાઈ ફાળી.
જા
દ્વારકા નગરી કા ઘોળવા છાશ.
દ્વારકા નગરીમાં આવો ને છાશ પીઓ.
ये द्वारका में आया छाछ नहीं पिया तो क्या पिया?
मलाई वाला ओ मक्खन वाला छाछ द्वारका का
ए पी लियो माखन
कैसा लगा? मुझे मस्त लगा हो, बढ़िया
बढ़िया, एक नंबर, घर का
बढ़िया ना सर, द्वारका
लगा, बढ़िया लगा।
भैंस का ताजा, बहुत बढ़िया छाछ।
नगरी का ताजा छाछ है, ये हमारा घर का दूध का है।
આપી દીધા, આપી દીધા, આપી દીધા પૈસા લે.
તો આપે 20.
અબા લે
ले આ એક અમારા તરફથી.
એવું, વાહ ભાઈ.
હા બોલો,
તો મિત્રો એક તો આપણે આ હમણાં તમારું શું નામ છે?
અમારું નામ ભરતભાઈ
આમનું નામ
ખીસરાજભાઈ,
ખીસરાય.
જો ભરતભાઈ અને ખીસરાજભાઈની ફરમાઈશ આપણે પૂરી કરી અને એમના તરફથી એક ગિલાસ મને મળ્યો છે.
વાહ વાહ, દ્વારકાની છાશ પીતા રહે.
વાહ ભાઈ વાહ, દ્વારકાધીશ. તમે કદાચ જો આવો દ્વારકા તો પેલા ભરતભાઈ અને ખીસરાજભાઈની છાશ એકવાર પીજો અને કેવી લાગે છાશ તમને એ કોમેન્ટ કરજો.
હા, છાશ ખીસરાય. હા, ઓરિજિનલ માખણ વાળી છાશ દ્વારકાની, તાજે તાજી.
ને મને આ ભાઈને લાઈક કરજો હો ભાઈ,
હા ભાઈ, સપોર્ટ કરજો ભાઈ, છાશ પીતા જઈને
ઓ
સપોર્ટ કરજો આ
આપણે.
ભલા
ભાઈને, લાઈક ને શેર કરજો આ ભાઈને વિડીયો.
હા ભાઈ,
આ જય દ્વારકા.
જા કોરું કર, માખણ આવી જાય, માખણ કોરું
હાલી મજા આવે હો કે ભરતભાઈ?
હાલો મામા
કર, માખણ આવી જાય માં.
ભરતભાઈ હાલી મોજ થઈ ભરતભાઈ.
હા,
હા, જબરજસ્ત મોજ આવી હો ને.
દ્વારકા નગર
હા તો
પાછા છાશ પીધો દ્વારકાની છાશ.
કઈ મેં કીધું.
હવે અહીંયા એક મૂકી લે, નેડો નેડો અહીંયા. હવે એમ લઈ લે પાછું.
હા,
દ્વારકા નગરી કા ઘોડવા છાશ.
ગોરવા છાશ,
દ્વારકા આયા ને છાશ નહીં પિયા તો ક્યાં પિયા?
ભલે ભલે
દ્વારકા આયા છાશ પીના જરૂરી હે મખન વાલા.
મખનવાળા. તો ચાલો મળીએ, જય દ્વારકાધીશ. સુબહ में મળીએ, સુબહ में, સુબહ में, સુબહ में મળીએ. હા હા ભાઈ. મિત્રો, હું તો આપણો સિંગર ગુલાબ બારીયા અને આ દ્વારિકા દેશ એટલે મિત્રો કાળિયા ઠાકરનો દેશ કહેવાય અને દરિયા કિનારે અમે આવી ગયા છે અને ત્યાં આપણો ખાસ ફ્રેન્ડ મળ્યા છે આપણે વીઆઈપી ભાઈ રાજકોટથી. તો કોમેન્ટ કરજો અમના માટે. અને હું કેવું તમારું છે ભાઈ, ડાયલોગ મારવાનો છે ખતરનાક.
આપણે આવી જઈએ ને દ્વારકાધીશમાં દર્શન કરવા આવ્યા હી, દ્વારકામાં આવ્યા હી દ્વારકાધીશના દર્શન કરવા માટે. જો તમારે દ્વારકાધીશમાં દર્શન કરવાના હોય ને દ્વારકાધીશના, તો આવી જાઓ અહીંયા આપણી પાસે, તમને બધાને લગડી ઓફર દે હો ભાઈ.
ભલે ભલે ભાઈ ભાઈ
હા મોજ, હા
અને તમારા માટે ખાલી બે લાઈન ગાઈ નાખું મેં.
હા
ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો મણિયારા વાળો વે, લીધો મણિયારા વાળો વે, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વે, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. તો મિત્રો અમારા વીઆઈપી ભાઈને પણ સપોર્ટ કરજો. ઓળખતા હોય રાજકોટના ભાઈઓ તો ખાલી કોમેન્ટ કરજો.
હા ભાઈ, અમને આ ભાઈ છે ને સિંગર છે, એને લાઈક, કમેન્ટ અને આ રીલને શેર કરીને ફૂલ સપોર્ટ કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
અને દ્વારકાની છાશ પીજો એમ કે,
દ્વારકાધીશની કૃપા અમારી ઉપર તો એ તમારી ઉપર રહે ભાઈ.
અને દ્વારકાની છાશ પીજો.
ભાઈ ભાઈ, અને આજે આપણે ભરતભાઈની છાશ પીધી, ખૂબ મોજ કરી.
અને આ દ્વારકાની છાસ થઈ ગઈ ભાઈ.
ચાલો ભાઈ.
ભલે હાલો.
અને આવો તો દ્વારકાની છાશ પીજો.
મિત્રો, આપણું એક દ્વારકાધીશનું ગીત છે, એના પણ મેન મેન પાર્ટ આપણે લેવાના છે શૂટિંગમાં, બરાબર છે મનોહરભાઈ?
તો મિત્રો, હું આ દ્વારકાનું ભજન ગાઉં છું હમણે.
પહેલી વાર
દ્વારકાનો નાથ મારા રાજા રણ છોડ છે, એની મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા.
ગાડી માયા લગાડી,
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા.
ભલે ભલે એને મને માયા દ્વાર મને માયા લગાડી મારવાલા.
તો મિત્રો, હું ભજન ગાધેલું છે.
મસ્ત ગાધું દ્વારકાનું.
હા.
અને મિત્રો, કાલે હવે તમે આ વિડીયો આપણે એન્ડ સુધી જો તમે હવે તો ફાઇનલી આપણે દ્વારકાધીશમાં આવ્યા. સાંજે 5 વાગે, 5 કે 6 વાગે આપણે પહોંચી ગયા દ્વારકાધીશ. પણ આપણને દર્શન નહીં થયા, કારણ કે મંદિર બંધ થઈ જાય ને, બંધ થઈ જાય એટલે આપણે સરસ મજાનું રૂમ રાખી છે દ્વારકાધીશ.
બંધ થઈ ગયું.
અને પહેલો ભાગ એમ કહેવાય કે જે અમે ત્યાંથી આવ્યા છીએ પાછા, પેલું ગામ કયું હતું આપણે?
ભાણવડ.
ભાણવડથી આવ્યા, ભાણવડથી આવ્યા આપણે દ્વારિકા. એટલે હવે કાલના બ્લોગમાં મિત્રો નવો બ્લોગ એટલે નવી શરૂઆત કરશું. અને આપણે આવો કંઈક રૂમ છે, રૂમ રાખ્યો, 500-600 રૂપિયા રૂમનું ભાડું આપવા પડે છે. અને મસ્ત રૂમમાં આપણને મળ્યો. એક બાજુ તમે જુઓ, પેલો કાચ પણ છે, ચાદરા, આવા ચાદરા છે.
દાદરા.
મનોહરભાઈ, તારું કેવું છે?
તો મિત્રો, અમે રૂમ રાખી છે, તો બધા સપોર્ટ કરતા રહેજો અને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
તમે કોમેન્ટ કરજો. અને મનોહરભાઈ બે લાઈન કંઈક ગાઈ નાખ.
કેવું?
હે કાન તારી મોરલીએ મોઈને ગરબો ઘેલો કીધો.
દો એ મારા લવલી.
ભૂલી ગયો. તો મિત્રો, આપણે કાલે કૃષ્ણ ભગવાનના દરિયામાં દર્શન કરવાના છે. અને અહીંયા આહી મંદિર કયું કહેવાય આપણે?
આ દ્વારકા કહેવાય.
દ્વારિકા જ કહેવાય.
હા, પેલું ઓખા કહેવાય.
અને આપણે પેલું જવાના છે કોખા કહેવાય. બે જગ્યાએના દર્શન કરશું અને કેટલી મજા આવશે કાલના બ્લોગમાં એ તમને કહી છો. જગદીશભાઈ, બે શબ્દ બોલવાના છો તમે?
ના ના, આપણે કઈ નથી.
કઈ નહીં, બસ મસ્ત એવો સોફો મળ્યો, સોફામાં આપણે ઊંઘી જવાનું છે આજની નાઇટ. અને કાલે સવારમાં આપણે નવો બ્લોગ ચાલુ કરશું, બરાબર છે? અને કાલે આખું દ્વારકાધીશનું તમને નગરી બતાવું છું, બરાબર છે? અને આજનો બ્લોગ આ આપણે એન્ડ કરીએ છીએ મિત્રો, બરાબર છે?
અરે 200 રૂપિયાનું છે.
બસ મોજ મોજ કરીએ, કાલના નવા નવા દિવસની શરૂઆત કરીએ. અને આજે તમે બન્યા રહેજો અને કાલવાળો વિડીયો તમે જોજો, વાટ જોજો, એટલે કેટલી મજા આવે વિડીયોમાં એ તમે કહેજો, બરાબર છે? હજુ આપણે આ સોનાની નગરીનો ખાસ વિડીયો આવશે, જે દર્શન કરીએ એ પણ આવશે, બરાબર છે?
સોનાની નગરીનો ખાસ વિડીયો આવશે.
આપણા ગીતનું થોડું ઘણું શૂટિંગ લેવાનું છે એ પણ તમને બતાવશું આપણે, બરાબર?